Anand જિલ્લાના લીંગડા ગામમાં કુદરતે ખેડૂતોને મોટો ઝટકો આપ્યો છે. ડાંગરનો પાક તૈયાર હતો, પરંતુ માવઠાના મારથી સમગ્ર પાક બરબાદ થયો છે. ખેડૂતો હવે વળતર અને સહાય માટે સરકારની રાહ જોઈ રહ્યા છે.
પાક અમારો ડાંગર અને કમોસમી વરસાદને લીધે જ્યારે પાક તૈયાર જ થવાનો હતો અને વરસાદ આવી ગયો, એના કારણે ઘણું નુકસાન થયું છે ખેડૂત મિત્રોને. અને ચલો ખેડૂત મિત્રોને તો નુકસાન થયું છે, પણ સાથે સાથે ઘાસચારાનો મોટામાં મોટી તંગી ઊભી રહી છે કે હવે આપણે પશુઓને ખવડાવીશું શું? મેઇન પ્રશ્ન અમારો એ છે કે અમારી પાસે પંદર જાનવર છે, હવે પંદર જાનવરને ઘાસચારો પૂરો કરવો એ જ બહુ મોટો પ્રશ્ન છે, કારણ કે અત્યારે અમારી પાસે જે નવું ઘાસ તૈયાર થવાનું હતું એ ઘાસ જ અમારું બગડી ગયું, તો હવે અમે ઘાસચારામાં અમે પશુઓને શું ખવડાવીશું? મેઇન પ્રશ્ન અમારો આ છે. ચલો અમારું જીવન તો નીકળી જશે, પણ પશુને શું ખવડાવીશું? જો પશુ જીવતા રહેશે તો જ અમે જીવતા રહીશું.
લીંગડામાં કેટલું નુકસાન ડાંગરના પાકને?
સિત્તેરથી એંશી ટકા નુકસાન લીંગડાના ખેડૂતોને થયું છે. જે લોકોની આગળ નાના સો દિવસની ખેતી હતી એ લોકોએ એ વહેલું ખેત પોતાનો પાક લણી લીધો, પણ જેનું હાઇબ્રિડ ડાંગર એકસો ચાલીસ દિવસનો પાક હોય, હજુ દિવાળી પછી ત્યારે તૈયાર થવાનો હતો અને કમોસમી વરસાદ આવી ગયો, તેના કારણે ઘણું નુકસાન થયું છે.
તમારે કેટલું નુકસાન છે અને કેટલા રૂપિયાનું નુકસાન?
મારે દસ વીઘા ડાંગર હતી, એટલે સમજો તો વીઘે પચીસ હજારનું તમે નાખો, ગણતરી મૂકો તો અઢી લાખ રૂપિયા, બેથી અઢી લાખ રૂપિયાનું નુકસાન છે અત્યારે.
શું કહેશો સરકારને, શું કહેશો?
સરકારને તો શું કહેવાના, હવે સરકારની હવે શું જવાબદારી છે, એ શું કરે છે શી ખબર અમને. આવું તો દર વર્ષે થતું જ હોય છે. તમે ગુજરાતની અંદર જુઓ તો દરેક જિલ્લાની અંદર ખેડૂતો અત્યારે પાયમાલ થઈ ગયા છે અને રોજ તમે કિસ્સાઓ પેપરમાં વાંચતા જ હશો કે આત્મહત્યા કરે છે ખેડૂતો.